સત્રે દેસાઈ ભીખાભાઈ તળજાભાઈ, ગામ તેલાવી, હસ્તે દેવેન્દ્રભાઈ વક્તા પૂજની જિજ્ઞેશ દાદાને ચાંદીની શિવલિંગની વીંટી તથા પૂજ્ય દાદા પ્રત્યેનો સત્કાર, સન્માન, આદર પૂજનનો ભાવ અને દાદા સાથે સૌ સંગત કરતા દાદાના સૌ સાથીઓને પણ તેઓ પોતાની શુભેચ્છા વ્યક્ત કરવા માગે છે. તો દેવેન્દ્રભાઈને વિનંતી કરીશ કે આપ કથા મંચ પર પધારી પૂજ્ય દાદાને આપ સમર્પિત કરવા ઈચ્છતા ભેટ સમર્પિત કરશો અને આપની ઈચ્છા મુજબ દાદા સાથે સંગત કરતા સૌ સાથીઓને પણ આપની શુભેચ્છા વ્યક્ત કરશો તેવી વિનંતી છે. રમેશભાઈ ગજર, મમતા હેન્ડીક્રાફ્ટ સોલા, જેઓ ચબૂતરાનું પ્રતીક પૂજ્ય દાદાને સમર્પિત કરવા માગે છે, એમને પણ વિનંતી કરીશ કે તેઓ પણ પધારશે. તુલજા એસ્ટેટના મનીષભાઈ વ્યાસ કે સાયન્સ સિટીની કથા આયોજનમાં જેમનો ખૂબ સારો સહયોગ રહેલો એવા તુલજા એસ્ટેટના સન્માની મનીષભાઈ વ્યાસ પરિવાર સાથે કથા મંચ પર પધારી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે તેવી વિનંતી છે. તથાસ્તુ વિદ્યાપીઠમાં 5100 રૂપિયા સ્વર્ગીય દશરથભાઈ પોપટભાઈ પટેલ હસ્તે જ્યોત્સનાબેન પટેલ સાણંદ, 5500 રૂપિયા રામ ભરોસે, 5500 રૂપિયા રસિકાબેન સથવારા ઘોડાસર, 5100 રૂપિયા ચિમનલાલ પી કોટક અમદાવાદ, 1,11,111 મંજુલાબેન સુરેશભાઈ પટેલ સાયન્સ સિટી, 5100 રૂપિયા પંચાલ વિપુલભાઈ છેલાભાઈ ચાંદલોડિયા, 5100 રૂપિયા સુરેશભાઈ મણીલાલ પટેલ ત્રાગડ, 5100 રૂપિયા વસુબેન જસુભાઈ ત્રાગડ, 5100 રૂપિયા પદ્માબેન દિનેશભાઈ પટેલ વંદે માતરમ, 11,000 રૂપિયા આશાબેન અલ્પેશભાઈ ઘોડાસર, 25,000 રૂપિયા પંકજભાઈ જયંતિભાઈ પટેલ ત્રાગડ, 11,000 રૂપિયા કપિલાબેન વસંતરાય દેસાઈ ઈસનપુર, 11,000 રૂપિયા વીરપૂજન મહિલા મંડળ તરફથી ચાંદલોડિયા, 5500 રૂપિયા નિકુંજ શૈલેષભાઈ દરજી દહેગામ, 5500 રૂપિયા પિનલ જયેશભાઈ ઝાલા ચાંદલોડિયા, 5500 રૂપિયા દિલીપભાઈ જે પટેલ ગોતા, 51,000 રૂપિયા કામિનીબેન રાજેશકુમાર પટેલ નિર્ણયનગર હસ્તે રીટાબેન પટેલ. જેમના નામની ઉદ્ઘોષણા થઈ છે એ જ કથા મંચ પર આવે તેવી વિનંતી છે. 5500 રૂપિયા નિખિલભાઈ રાવલ, 10,500 ગંગા સ્વરૂપ લતાબેન તથા સ્વર્ગસ્થ જયસુખભાઈ રાઘવભાઈ સાવલિયા નવસારી, 5501 બિપિનકુમાર કાંતિલાલ પટેલ સિદ્ધપુર, 5500 રૂપિયા પટેલ મહેશભાઈ બકાભાઈ ચિરોડા, 5500 રૂપિયા સ્વર્ગસ્થ પટેલ હીરાબેન ચંદુભાઈ હસ્તે મહેશભાઈ આશાબેન સોનાસણ, 5500 રૂપિયા પટેલ ભવાનભાઈ હરિભાઈ કેરાણી, 5500 રૂપિયા પટેલ દિનેશભાઈ દવાલભાઈ ત્રાગડ, 5500 રૂપિયા પટેલ કેશવલાલ મથુરદાસ મકરબા, 5500 રૂપિયા પ્રવીણભાઈ પરસોત્તમભાઈ પટેલ ચાંદલોડિયા, 5500 રૂપિયા સ્વર્ગસ્થ રિંકલ જગદીશભાઈ પટેલ હસ્તે કિરણ જગદીશભાઈ પટેલ ગોતા, 5500 રૂપિયા રામ ભરોસે, 5500 રૂપિયા ચંદ્રિકાબેન બાબુલાલ મેવાડા વંદે માતરમ, 5500 રૂપિયા ધ્રુવી ઠક્કર દેવિક ઠક્કર અમદાવાદ, 5500 રૂપિયા પટેલ સરોજબેન ભરતભાઈ ચાંદલોડિયા, 5500 રૂપિયા કપિલાબેન રમેશભાઈ પારેખ મોઢેરા, 5500 રૂપિયા પટેલ દિલીપભાઈ ગોતા, 5500 રૂપિયા પટેલ યોગીશ કુમાર બળદેવભાઈ સોલા, 5500 રૂપિયા પ્રકાશભાઈ જગન્નાથભાઈ રાવલ ગોતા, 5500 રૂપિયા સુનિલભાઈ અશ્વિનભાઈ મેવાડા, 5500 રૂપિયા HB તુવેર ટોઠા હસ્તે હેમલ પટેલ, 5000 રૂપિયા ગોપી મહિલા મંડળ હસ્તે ગીતાબેન પંચાલ ગોતા, 5500 રૂપિયા વિદ્યાબેન ભરતકુમાર સોની અમદાવાદ, 5500 રૂપિયા શારદાબેન પંચાલ હસ્તે કોમલબેન ચાંદલોડિયા, 5500 રૂપિયા જયંતિલાલ ગણપતરામ મેવાડા ભાંગરોડિયા, 5500 રૂપિયા ગીતાબેન કનૈયાલાલ પ્રજાપતિ ચાંદલોડિયા, 5500 રૂપિયા શારદાબેન અશોકભાઈ સુથાર હસ્તે વિજયભાઈ તથા કલ્પેશભાઈ ચાંદલોડિયા, 5500 રૂપિયા સ્વર્ગસ્થ બુધાભાઈ મોતીભાઈ પારેખ હસ્તે ગંગા સ્વરૂપ હીરાબેન બુધાભાઈ પારેખ થલતેજ, 5500 રૂપિયા ચંદ્રિકાબેન રાજેશભાઈ પ્રજાપતિ અમદાવાદ, 5501 સ્વર્ગસ્થ સકરીબેન દયાલજીભાઈ પ્રજાપતિ હસ્તે શૈલેષભાઈ દયાલજીભાઈ પ્રજાપતિ, 51,000 રૂપિયા શારદાબેન કાનજીભાઈ રાજપૂત અમદાવાદ, 5100 રૂપિયા જીતુભાઈ ઈશ્વરભાઈ પંચાલ અમદાવાદ, 5500 રૂપિયા સરોજબેન મહેશભાઈ પટેલ વિજાપુર, 5500 રૂપિયા બિપિનભાઈ ઉકાભાઈ પટેલ ચાંદલોડિયા. આ બધા જ દાતાઓને આપણે તાલીઓથી વધાવીએ. આપ સૌને નિમંત્રિત કરું કે આવતી તારીખ 8/6/2024થી 14/6/2024 સવારના 9થી 1 આયોજક ટીમણનાગ ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગ્રામજનો, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન. આપ સૌને ઢીમા ગામ ગોગ મહારાજ મંદિર અને સેવક ગણવતી એ કથાના સાક્ષી બનવા માટે હાર્દિક નિમંત્રણ સાથે એક ઘડિયાળ અને એક ચાવી મળી છે. રાધે રાધે પરિવારના જવાબદાર કાર્યકર્તા પાસેથી મેળવી લેવાની વિનંતી કરીશ. સાથે સાથે આપ જે ખુરશી પર બિરાજમાન થયા એ પ્રસાદીરૂપ ખુરશી વસાવા ઈચ્છતા ભક્તો પણ મહારાજા કંપનીના એ પ્રતિનિધિનો મુખ્ય પ્રવેશ દ્વાર પાસે સંપર્ક કરશે તેવી વિનંતી સાથે પટેલ પરિવારના ગંગા સ્વરૂપ સીમાબેન પટેલ, હર્ષભાઈ પટેલ, ચિંતલબેન પટેલને વિનંતી કરીશ કે સપ્તમ દિવસના વિરામ સત્રની આરતી સંપન્ન કરવા આપ કથામંચ પર પધારશો તેવી વિનંતી સાથે ફરી ઠાકોરજીની કૃપાથી 8 તારીખે ઢીમા ગામની એ શ્રીમદ ભાગવત સપ્તાહના ગુણગાનની ગાથાના પરોક્ષ યા અપરોક્ષ રીતે સાક્ષી બનીએ એવી ઠાકોરજીની કૃપા આપણા સૌ પર રહે એવી પ્રાર્થના. આ આયોજનમાં નાનાથી લઈ મોટા કાર્યમાં જે કોઈ ભાઈઓ બહેનોએ, જે કોઈ દાતાઓએ, જે કોઈ આગેવાનોએ, જે કોઈ સમાજ સૃષ્ટિઓએ, જે કોઈ દાતાશ્રીઓએ, વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, મ્યુનિસિપલ કોર્પોરેશન, આ સૌએ જે કોઈ સહકાર આપ્યો છે, અખબાર જગત વગેરેના રાધે રાધે પરિવાર અને પટેલ પરિવાર વતી હૃદયપૂર્વક આભારી છે. પટેલ પરિવારના પરિવારજનોને વિનંતી કરું કે આરતી માટે સીમાબેન, હર્ષભાઈ અને ચિંતલબેન પધારે. અન્ય સૌ કથામંચ પર પધારેલા સૌ મહેમાનોને નમ્રતાપૂર્વક વિનંતી કે આપ કથામંચથી પ્રસ્થાન કરી આરતી સંપન્નમાં સહયોગ કરો તેવી વિનંતી સાથે હંમેશા કહેતો રહ્યો છું, આજે પણ કહું કે જેમની ઉદ્ઘોષણા થાય એ જ કથામંચ પર આવે. કથામંચ પર જે કોઈ ભક્તો આવ્યા છે એ ઝડપથી પોતાનું પ્રસ્થાન કરી આ મોટા આયોજનના, આવા દિવ્ય આયોજનના નિમિત્ત માત્ર યજમાન તરીકે જેમને સદભાગી થવાનું સૌભાગ્ય સાંપડ્યું છે એ પરિવારને પણ આપણે યોગ્ય એમને ન્યાય મળી રહે એવો સહકાર આપવો જોઈએ. એટલે સીમાબેન, હર્ષભાઈ અને ચિંતલબેન આરતી માટે કથામંચ પર પધારશે. ફરી 8/6થી 14/6ની સવારના 9થી 1. આયોજક છે ઢીમણનાગ ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગ્રામજનો, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાના સવારથી 9થી 1ના એ શ્રીમદ ભાગવત સપ્તાહના આપણે સૌ સાક્ષી બનીએ તેવી ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના અને આયોજકો વતી સૌને નિમંત્રિત કરતા આવો આરતી સંપન્ન કરીએ. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.